હું છે પણ હું આને પણ હું આમ જો ને.
યો માં, સમજો આવા ચોટી ગયા વાળમાં હોતન.
એ થારું શણગાર કયો આમ તો.
શિવાની એમાં આંગળી ઓલી કરે એવી છો કે આમ સમજો.
એ બહુ મોટો સાયકલ લઈ લે, કાકામાં હોય લઈ લે.
ભગ ભગ ભગ, ભાવ ભાવ ભાવ.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો અહીંયા એમ કહેવાય કે વિહાનભાઈને નવરાવીને મસ્ત મજાનો જાય કોણી તડીકે સુરાયા છે. અને વિહાનભાઈ આપણે એમ કહેવાય કે આવડા બધા પાંદડાનામાં બધી સકલાની વાવતા હોય તો એને જોયા રાખે. હા હા હા, ઘડીક થાય કા રોવે ને ઘડીક થાય કા સકલા ને પાંદડા ને એવું બધું જોવાનું કામકાજ હાલે. અને અહીંયા હવે તૈયાર થઈને હવે કઈ બાજુ જવાનો પ્લાન હાલે છે?
પેલા તો બધાને રામ રામ ને સીતારામ. માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે આજે જવાનું છે ખેતર.
આપણે જવાનું છે ડુંગરમાં અને ના હું લેવા જવાનું છે, હું કામે જવાનું છે એ તો તમને હમણે ઘડીક રહીને જ ખબર પડશે. પણ અત્યારે શિવાની બેન એમ કહેવાય કે મસ્ત મજાના ઘડીક હોઈ ગયા છે એટલે એમને વાટે રહેવું પડશે. અને વિહાનભાઈ તો જો અહીંયા બહાર હુતા હુતા ઉકાળા જ કરે છે. નવરાવીને એમાં બહાર હુવરાયો છે ને તડીકે, એટલે આમ ઘડીક રમે ને ઘડીક ઉકારા કરે ને એવું બધું હાલે છે.
હવે એમ કે છે કે હવે તેડી લો એમ.
હાથ પાડે તો.
હાલ તેલ લો, હાલો હાલો તેલ લો દીકરાને, હાલો તેલ લો, હાલો હાલો. તડકો લાગ્યો.
મેં કોઈ તને તેડતા ભાળે જ નહીં, તું ક્યાંથી તેડશો વિહાન?
આ તેડો આમ. અરે અરે,
હા હા ઓહો,
તડકો લાગ્યો, હવે નથી રહેવું. તો હાલો સાયા સાયા વ્યા દે, હાલો સાયા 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 લો બસ.
સાઈ આવો ખટાય હવે. હા, એવું ન થાય.
હવે રહેવું નથી, ભૂખ લાગી હોય, નથી રહેવું. જો આ શિવાની બેન છે ને વિહાનભાઈ ના આલામાં હુઈ ગયા છે અને આજ ખેતર જવાનું છે ને તો શિવાની બેન જાગશે નહીં, આપણે જગાડવા છે. જાગે ને ત્યારે જવાનું છે. કેવો આરામ કરે છે. ક્યાંક જવાનું છે ને ત્યારે તો હુઈ જાય અને ઉઠા આપણે એને હુવરાવી હોય તો હુવે નહીં ને આપણે એમ થાય ઘડીક હુઈ રહે ને તો સારું. અને અત્યારે એમ થાય છે કે જાગી જાય ને તો સારું, મોડું થાય છે. એ જાગે ને એની જ વાટે છે, આપણે જાગે પછી એને કંઈક તૈયાર કરી દેવી પછી હાલતું થવાનું છે. પણ અત્યારે હુઈ જ રહેશે ને જ્યારે હું રહી હોય ને ત્યારે ફટાફટ જાગી જાય અને અત્યારે જાગતી નથી, એવું બધું છે. અને શિવાનીના પપ્પા જો હવે બેઠા વાટે કે તો
આપણે નો જગાડવી હોય ને આપણે થોડોક અવાજ કરવી ને તો એ જાગી જાય. ને અત્યારે એને જગાડવી છે ને તો એ ગમે એમ બોલશે ને તો જાગશે નહીં.
નકર ઈ બોલવાનું હું ખાલી આપણે અંદર ગયા હોય ને પગમાં સડા ને એવું પહેરવું એનો અવાજ આવે ને તો એ જાગી જાય.
તોય જાગી જાય. આમ થોડો ખસલ થાય ને કાં જાગી જાય, પણ અત્યારે જગાડવી છે ને એટલે જાગશે જ નહીં.
ઘડીક ભલે હુતી પચ જાય કેતા હવે તો એમ જ ને કેતા ખેતર જવા માટે ઠેલી તૈયાર કરવાની છે અને આ બાજુ શિવાની બેનને તૈયાર કરવાનું હાલે છે.
હા, એ એમ કે જોડા પહેરાવો એમ.
એને ખબર પડે ખેતર જાવી ને એટલે બૂટ પહેરીને જવાય, પગમાં વાગે ને એ કાંટા ન વાગે એમ.
હા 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 હા, પહેરાવું પહેરાવું તો. હા
હાથમાં લેશે બૂટ, આ પહેરાવો એમ. હા પણ પેલા જો મોજું પહેરવું પડે
હા, પણ આ પગમાં એમ મોજામાં સારું લાગે બટા.
અને આ બૂટ તો એને મસ્તિકાના ગમે જ છે.
હેઠું પડી ગયું, લઈ લે.
નીચે પડી ગયું.
ના, પેલા મોજા પેલવાના. હાલાય, હું લેવા લઈ જશો?
હાલ.
હાલો, તો શિવાની બેન મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને કપડા બપડા લેવા ગયા છે.
તેરાઈ દો. હા
હા
હા, આજે જોવે હોતન એને દુપટ્ટો નથી પાડવાનો, કઈ હાલતી થાય ને ત્યારે દુપટ્ટો લઈ લે હોતન હાથમાં.
હાલો, હવે આપણે સાડી બાજુ હાલતા થઈ જઈએ. પકડ તો પપડી વાગે તો લે લે લે.
હાલો તો, વાહ ભાઈ વાહ. હાલ હાલ થોડીક. કેમ નો વાગ્યા?
હા, વાગે. હરખો પગ મુકાય તો વાગે.
તો વાગે ને.
હાલો, તે ઠેલા બેલા લેતી.
હાલો, આમ જોઈ તો બે હાલતા થઈ ગયા તો ટાટા, આવજો. હાલો તો ઠેલી લઈ લેવી અને આ ચૂંદડી, એટલે પછી આપણે ધીમે ધીમે હાલતા થઈ જઈશું હવે અને ખેતર જઈને જ મળશું આપણે.
હવે આપણે વાડીએ પૂગી ગયા છીએ અને શિવાની બેન જરાય ઉકારો કરતી બંધ થઈ ગઈ. મને એમ કે હોઈ ગઈ છે ગાડીમાં.
એ થોડી હજી જાગી છે ને થોડી ઉવે નહીં પછી નતું.
અને હવે આપણે આ વાડીમાં એમ કહેવાય કે મસ્ત મજાના ઘઉં આવ્યા છે, એ પણ ઉગીને હવે એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે. કેવા ઘઉં દેખાય કા?
કેવા દેખાય? સરસ મજાના હરિયાળી ને હરિયાળી દેખાય તારે.
અને આમાં જો આપણે કપાસ વીણવાનું ને એવું બધું કામકાજ હાલતું હતું. હવે તો થોડો ઘણો રહ્યો છે, એક દી થાય એટલો કપાઈ રહ્યો. જો બાકી તો આ બાજુ બધું ધોળું ખેતર દેખાતું હતું, એવા બે ત્રણ સાહમાં દેખાય છે. અને મોટા ભાઈ ને બા ને એ તો કોઈ દેખાતા જ નથી. કઈ બાજુ ગયા?
પપ્પા વીણતા આવશે.
હાલ હાલ બટા, હાલ હાલ હાલ.
હાલો, એ નીચે ઉતારી એટલે જ તે બૂટ ઓલા હે ને એટલે હાલશે.
હાલો હાલો, હા હાલ હાલ હાલ.
લે લે, હાલો
હા હા, પપડી વાગે. હાલ તો ખરા.
લે કે
અને અહીંયા આપણે તો મસ્ત મજાનું ગાડું ને એવું બધું ભરી વાળું છે, નીણ ને કપાસની ચાર પાંચ ગાડી છે, એવું બધું છે. આપણે શિવાની બેન છે ને, આ થોડુંક ફરોડા જેવું થઈ ગયું છે ને, ના જ જોયા જોઈ કરસ, પણ આપણે કાંઈક આમાં ઢેફું બેફું મૂકી દેવું જોઈએ. એને આ જ ધ્યાનમાં આવે છે ઘરનું કા. અને વાડીએ તો આવી ધ્યાન રાખવું પડે ભણ બોણની.
મોટું ભણ થઈ.
આખીર આને લઈ લે લઈ લે, આમાં કાંક હોય.
હાલો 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 હાલો, આઠો મારા જાનું ઘઉંમાં. હાલો હાલો.
હાલો હાલો, હા હા, સમજા.
હા, ઈ તેને અહીંયા જ રમવું છે. આમ જો એમાં તું મને એમ બસ લ્યો, હવે વાંધો નહીં કે હજુ છે પોલારું નીકળે એટલે નહીં. શિવાની એમાં આંગળી ઓલી કરે એવી છો કે આમ આમ જો. હા,
એ બહુ મોટો સાયકલ લઈ લે, કાંક આમાં હોય લઈ લે.
હાલ હાલ હાલ, આવી આવી આવી, ભગ ભગ ભગ, ભાવ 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 ભાવ. જો
આમાં આમાં હાલું જાય છે.
કેટલું કહેશે
કેટલું ઊંડું હોય છે?
હવે રેવાય દો, જેટલું હોય એટલું. હાલો હાલો શિવાની બેન, હાલો વયા જઈ બારા.
હાલો હાલો, બસ એમ કે વળે.
હાલો ઝૂંપડી બારા વયા જઈ.
ઉરાઈ ગયું પણ.
ભૂરાઈ ગયું. હું પાણી સામે ધરપતો હતો ને તે હાલું જ હતું. તો મોટા ભાઈ હવે પડામાંથી કપાસની ગાહડી લઈને હાલ આવતા હોય ને એવું લાગે છે. સમજો, હા, બહાર નીકળ્યા. જો જો, આમ બાપુ હાલ આવે, જો દેખાય છે.
શિવાની જો બાપુ ક્યાં આવે? આમ આમ મેં જો સામે હાલ આવે, જો જો બાપુ હાલ આવે છે.
જો.
તે બાપુ.
અને આપણે જો આવા કાંઈક સરસ મજાના ઘઉં થઈ ગયા છે કમ્પ્લીટ.
હા, આમ હાલ કહું હાલ આમ હાલો તો.
આવડા આવડા થયા છે, કેટલાક દીના થયા છે ખબર?
કેટલા દિવસના છે? આપણે ઓલી ખાવા ને ત્યારે બીજ વાયણા હતા ને, બીજું પાણા
હા, ત્યારે બીજ વાણ્યા હતા. હાલો, તે ગાહડી નાખી દીધી. હું જોવો છો?
બદામ પાકલ છે.
પાકલ બદામ છે. હા, ઘણી પાકલ છે હો આમાં. પણ આમાં એવું છે કે શેતરામણી હોય તેને બદામ છે.
તેતરામણે ની હાસુકલા હું તો ભાળે ગઈ છું પાકલ.
એવું છે.
હા, નહીં શિવાની?
હે, શિવાની બદામ બહુ ભાવે.
શિવાની બહુ ભાવે છે, પણ હોટે કાંક ગોતવું જોઈશે ને બદામ પાડવા.
તો હા, બદામ ખાવી છે.
હા, નીચે આપણે હા એમ કહેવાય કે નીચે નનકો એવો પોપૈયો છે ને એમાં પોપૈયા આવ્યા. આમ તો આમ કેવડો છે ને કેવો પોપૈયા આવ્યા ઓરે તો.
ક્યાં નનકો એવો નથી, આમાંથી જ થયું છે ફળેલું, એમાંથી જ આ પપૈયા છે જો.
મને તો હમણાં એમ જોયું ને તો મેં ખાવી એવડા પોપૈયા, એવડા પોપૈયા આવવા માંડ્યા, એવું થઈ ગયું. તો આ પોપૈયા
આ એક પપૈયામાંથી કેટલા આમ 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 ડાળું થાય છે જો, એમાં બધી અલગ અલગ પપૈયા આયા છે.
મેં છે ને પહેલી વાર આવો પોપૈયો જોયો ડાળું વાળો. મેં કીધું નકર આમ સિંગલ જ હોય.
શું કરશો બટા? હે, પપૈયું તોડવું છે? હે શિવાની, પપૈયું તોડવું છે? તોડ લ્યો હો, તોડી લે.
એમાં કેટલી દેખાય છે પણ બધી કાશી છે, એક જ પાકલ છે એમાં,
કેટલી દેખાય? હા, પણ મારે હળી ગઈ જો, કેવી સરસ મજાની પાકલ દેખાય છે. બધા હળી ગયા આમાં તો.
એટલે એ નો હારી હોય
આમાં હળો પડી ગયો બદામને.
તો એ જવા જ દો હવે, નો હાલે ને. આમ છે
હા, નાખમાં બટા, હળી ગયો છે, એને નાખી દીધી.
એના કે ઈ હારી છે ને તો હું ઈ ખાવ. અને આ નાખી દીધી. આ થોડીક છે ને આમ ખટુમરી છે, કાસા જેવી છે. આ આમ પાકલ છે ને આમ ખટુમરી છે.
હા,
હાલે ઈ નાખી દેશે.
આમાં એમ જ થાય બદામ જે, આમાં એમ જ થાય, જે બદામ પાકલ થાય છે ને એ હળી જ જાય.
હા હાલે કાશી છે ઈ થામુક ને ઓલી હારી હતી તો એને હું નાખી દીધી.
તો આપણે ડુંગરમાં આવી એટલે ઝીણા બોર તો આપણે ખાવા જ પડે કા?
ખાવા જ પડે ને, તારે સીઝન છે, પછી બોર ઉકલી જાય પછી શું કામનું?
તો
અને ખેતર તો આપણે ક્યારેક આવ્યા હોય તો પછી બોર તો ખાવા પડે ને. સમજો
શિવાને હાથ એમ કરે. હાલે
શિવાની મન છે ને વીણવા જ નથી દેતી. બોર કેટલાય હું પાળું છું, બધા લેવું લેવું થાય છે, પણ શિવાની મારા હાથમાં હોય એટલે કેમ વીણવા? તો એમ શિવાની રાખવાનું અને હું બોર વીણું.
એમ કરું તો પછી મારા ભાગના હારવાર બોર વીણવા પડે ને તો રાખું, નકર થોડો રાખું.
હા હા, તો પણ હું તમારા ભાગના વીણું કે હું એકલા ખાઈ નહીં જાઉં? પેલા આપણે એવું કર્યું, બધે બોર છે ને ભેગા કરી લે, વીણશું, ખાવાના નહીં. એટલે પેલા જઈને નહીં બોળ્યું ને એમાં સાખવાના, પછી મીઠા લાગે તો એના વીણવાના, અને જાદા ભેગા થઈ જાય ને પછી ત્રણે યારે ખાશું બધાય અને ઘરે પણ લઈ જાવી.
એમ
નહીં શિવાની, એવું કરશું?
હે, હા, આમાં લે હું શિવાની રાખું અને તું જા હારી બોડી હોય ને એમાં ગળ્યા ગળ્યા બોર લઈ જાય.
શિવાની ખાવાનું ચાલુ જ છે. હાલો
બોર ખાવા છે ને બટા? જો તાર મમ્મી વીણે હતા.
વીણે છે ને ના? હમણાં વીણી ના આવે એટલે આપો. હા, આમ તો મોટું ભરી દીધું શિવાની આમ તો આ.
શિવાની, હવે કઈ બાજુ હાલતા થયા?
ગોરખા ઉપલા છેટા બાજુ વોલ પણ કઈ બહુ હતા નહીં.
જો.
બા હાથ પડે.
ક્યાં છે બા?
હા, એ દાદા તડકો લાગે તો એમ કેટલો કા.
તડકો લાગે છે, બા કપામાં દેખાતા નથી. અહીંયા છે.
ટમેટા.
તમારે શિવાની કેટલો તડકો લાગે છે?
રાશી બગડ છે આને.
આમ કરો તો, આમ કરતો.
હમ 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 હમ.
ખા.
મને બગડ છે. એ ખાય બારું કાઢ નાખો.
હા, આચું વીંગી ખાટું લાગી હોય. આ ખાટિયા ટમેટા હે ને. કેટલા વીણા બાઈ? ખટુમરા હે ને બધા ની પાકલ ખટુમરા ને એવા બધા બાઈએ વીણ લીધા હે.
અહીંયા ગળે બવડી હતી એટલે શિવાની બેન બહુ ભાઈ આમ તો આવા આવા કાક ખાય છે મસ્ત મજાના. હું છે પણ હું આને પણ હું આમ જો ને આમ બોર ખાવાના હોય સમજો ને.
લ્યો કઢાવો તો ખરા.
પણ ના, તને કોઈને જવાનું કીધું તો આ બહાર નથી ખવાતા તો અહીંયા છે, અહીંથી ખવાય એમ છે.
આના ગળા બોર છે એટલે હું લેવા આવી પેલા અહીં સાયખાને તે હતા આ બાજુ તો અહીંથી મેં વીણા.
સરસ લ્યો, સરસ શણગાર થઈ ગયો. તો આમ શિવાની બેન હોય તેને ફોન મળે જ કરવો તો બહાર નીકળને ના મારે કે મારે યાર વાર હલવાવું એમાં.
આમ જો મારા હાથમાં આવું સોટી ગયું, શું કહેવાય? લોહી હોતો નીકળવા માંડ્યું. લ્યો પેલા કે હા તો ખરા ઢાંકો.
પણ ના મારે ક્યાં ના આવે, અહીંથી મારે હવાય ના.
આ એક બાજુ કરો, આમ હું આવી હતી એક બાજુ કરીને આમ.
હા.
હા, હવે અહીંથી.
હા, તો એમ એક બાજુ કરીને વી આવે એને રાયડું નાખશો. આવું ને આવું જ કામ. આમ તો ઝટિયા કરી નાખ્યા માતાજી અહીંયા એવું થઈ ગયું છે.
યો માં, આમ જો આવા ચોટી ગયા વાળમાં હોતન.
એ થારું શણગાર કયો આમ તો. હા હા.
સિવાય નહીં, આમ જો આટલા બોર વીણાણા ખાલી.
લાય બોલ લાય.
બોર નહીં દેવા આવે. હજી માથામાં કાંટા હોય એવું લાગે છે મને, વાગે છે ને ખરા.
જો સિવાય નહીં તાર મમ્મી આવું કામકાજ છે તો.
હા, લોહી નીકળવા માંડ્યું.
તો ઓલ પણ બોર ખાતી હતી ના નો ધરાણી તાર ઉપલા શેઠે ખાવા આવી.
ના નતા બોર પણ.
જા હજી થોડાક બોર લઈ દે ને એમાં ગળ્યા ગળ્યા છે ને.
કાંટાય હલવાઈ ગયા આમ જો.
તો હવે હું કહું સાંભળ થોડાક.
બોર જ નો ખાવા જાવ ક્યાંય. હવે આવી શિવાની આપણે હાલ. તો હવે આપણે કપાની ગાહાડી ચડાવવાની છે એટલે હારો એક ફર બંધાઈ જાય. મોટા ભાઈ ગાહડી ઓલ બાજુ લીધી છે ને શિવાની પપ્પા આ બાજુ ચડાવી સરખી ગોઠવાઈ જાય ને પછી રાંધવા બાંધી દેવી. પછી ઠાંઠા તો ઓલ બાજુ બાંધેલા છે. કેટલી ગાહડી થઈ ગઈ છે આ ચાર ને ત્રણ આવડિયા અને શિવાની બેન આવી ગયા. ના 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 ના, આ તમે ઝૂંપડી મૈયા જાવ, હાલો ન્યા રમવાનું છે, હાલો. હા, ન્યા આયા શું કામ છે? તો ગાહડીને એવું તો આપણે બંધાઈ ગયું છે, રાંધું હોતન બાંધી દીધું છે. આ બાજુથી કાંક બંધ બાંધ્યા છે અને બા જોવે છે પડી નથી જાય એમ, એમાં પડી જાહે.
જવું તો પડે ને. હા, અને મોટા ભાઈ ગયા છે બળદ લેવા. બળદ તો આપણે ઠેઠ સામે કહે બાંધેલા છે. હાલા જશે ના ઠેઠ લેવા ગયા છે. બળદ લઈને આવે. જો બળદ તો આ બાજુ સરે છે ને પછી ઘરે જવાનું થાય ને શિવાની.
તો હવે મોટા ભાઈએ બળદગાડું તોડી લીધું છે અને ધીમે ધીમે હાલતું કર્યું છે. શિવાની ગાડામાં બેહવું છે હે બટા?
શિવાની ગાડામાં હાલે એમ જ નથી, કપા ખડકી દીધો છે ને.
હા, પણ થોડોક ઢાળ છે ને એટલે થોડુંક કેવરા છે, પણ સીધા જ હાલવા મળશે. બસ જાવ આ મોલપા કાકાની બાજુ વાળવા જવું પડશે. સમજા?
કેવા થડા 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 થડા.
થોડા થોડા થોડા.
એટલો કપા.
શિવાની સામું જોઈ જો.
શિવાની ને હાવ નવીન ને અલગ જ લાગે. આને ગાડીમાં જવું છે.
હા, સમજા બેહવું છે.
હાલો, હવે આપણે ઘરે જોઈ જવાનું છે. બળદ ગાડી તો જતું રહ્યું અને આપણે ગાડી લઈને જવાનું છે, પણ એને ગાડીમાં બેસવું હતું એટલે હો. તો બસ હવે જવા દઈએ. આપણી ગાડી બાડી તૈયાર છે. બે ગાડીઓ આ ખેતર પડી છે, આપણે હજી જવું છે. તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
મને એમ હતું કે ફોન કરે છે ને એટલે નહીં ટાટા કે. Bye bye.
Tata તો ફોન તો હોતા ને વૈયા ગયા, નકર એને આમ જ જાવું તું. મોટા ભાઈ ગાડું લઈને ગયા એટલે.
સારું હાલો, તે હાલવા મળો ને હવે આપણે. હા.